હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. અને અત્યારે સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને મેં આવ્યા છે ચેલા મારા કાકીજીના ઘરે, જે જાત્રા કરવા જાય છે ને, એટલે એને મળવા અને પડો દેવા. આ છે મારા કાકીજી અને જાય છે જાત્રા કરવા. કા મોટીમાં ચાર ધામની જાત્રા કરી આવો, દર્શન કરી આવો અમારા પતિના બધે. અને જાય એના મકાન છે જે બહુ જૂના છે, ભાડે રહ્યો છો કાં? અહીં ભાડે રહ્યો ને? જો ઓલા લાકડાના ને એવું બધું છે ને વાળા મકાન ને મેળા જોવાઈ ગયા. મેં તો હવે જોયા નથી કેટલા વર્ષ જૂના હે મકાન જોતા. મેળા અને અહીંયા ઉપર લાકડાના આવી રીતે. અને અહીંયા અમારા અંશભાઈ હે બતાઈ જો હે. અંશ એમ નહીં કરવાનું હો.
તમે નીકળ્યા ને તમે નથી હતા, અમે નીકળ્યા પૂજા અમે આમ જૂનો માર્ગ લઈ લીધો. જૂના માર્ગ.
પણ હું મોર આઈલી આવી હતી ને, હું મોર આવી ને તમે હે ને આમ મળ્યા ને આ જેન વિનોદભાઈ ની આમ થી આવ્યા એટલે એટલે એમ ભેગા થઈ ગયા હતા. જો આ અહીંયા એ ભાડે રહે છે, એને મકાન લીધા છે, તો અહીંયા હજી રહેવા નથી ગયા, જવાના છે હવે. આ જૂના મકાન છે, જોઈ લ્યો, મેળાવાળા નવા મેં નથી જોયા કોઈ દી. જો સાઠ વર્ષ પહેલાના તો હશે જ લગભગ આ મકાન. એ કહેતા હતા કે જાત્રા કે મારા તો અંગ હાલે નહીં તી કે મારાથી જાત્રા કરવા જવાય કે. ગરબી કેટલા વાગે ચાલુ છે શીખાડવાની? ત્રણ વાગે, અઢી વાગે જ કરે તો તમે ખાઈને નીકળો તો થાય. અમે ખાઈ પી લે હું ઘરે જઈને તો તમે પહોંચી જાઓ. એટલે કહું અમે આજે રિક્ષાની વાટ જોઉં ત્યાં તો તમે તો ગાડી ઘરની છે, અમારે ઓમ જવાનું છે એટલે વાર લાગીએ. અગિયાર વાગ્યે શું કરે મોટીમાં? અચુડી આમ નહીં કરતા હાલતા. એ હાલ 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 એના જ હે મને સરી સરન આ કબાટ નહીં થજો ઓલા લાકડાના.
લાકડા જૂનવાણી છે ને.
હમ
હાલો પાછા આવો ફોન કરજો. અને ઓલા તમારા
ઈ ભૂખો નથી છોકરો, છોકરો હે.
કૃષ્ણ આ તમારા
હાલો. હા તે બસ.
હા, જય શ્રી કૃષ્ણ કરીને હાલો.
જય શ્રી કૃષ્ણ.
હાલો
જય શ્રી કૃષ્ણ.
હા, વિડીયો ઉતાર લઈએ
પછી યુટ્યુબ માં જોઈ લેજો.
તમારો નંબર ઈ નંબર તમારા દેર.
ના તે તાર કાકા નંબર એક તાર માન લખી દેજે. હે છે ને, લખી દે ને તો એક દી ફોન કરજો, ક્યાંક એવું હોય ને ઠેકાણું તો જય શ્રી કૃષ્ણ કરજો.
એની બધેના નંબર હે ને જયંતિભાઈને કહેજો લખી દઈએ. ત્રણ ચાર ના નંબર હે ને એમને એમ લખાવી લેજો. એટલે મોટી માં હવે આવી જાવ, પછી આવજો. હા,
સેમ ખાવ
તારે ખાવું કાંઈ? હે, એ છોકરો એવો હે, કાંઈ ખાય એવો નથી, પણ એને મોટીમાં નથી ખાવું તમારે.
ના કે એ દ્રાક્ષ નો વેલો મોટી માં એવું છે રોજ.
ઈ તો બસ હા,
હા જતા એ લીમડા.
ઈ તો અહીંયા આ રહ્યું હતી. હાલો આવજો, હવે આવી જાઓ પછી આવું. પણ પણ બાયપાસ છે ઈ, અને લેવો છે ગરબો. કાલે નોરતા છે ને, પેલું નોરતું. હાલો ગરબો લઈ લઈ. હાલો કાંજોડી, ગરબો લેવો કે નહીં? કેવો લેવો દીકા ગરબો આપણે? હે, કેવો ગરબો લેવો? જતા એટલે કુંડિયા ને બધું છે, જોઈ લે. કેવો ગરબો લેવો તું? કેવો લેવો? કયો ગરબો લેવો? આ લેવો દીકા ગરબો? હે, કયો ગરબો લેવો? એમ ના કર, પડી જાય હો દીકા.
હા, અડજે હો, આ છોકરાને ધ્યાન રાખ.
આમ રે,
હા, એ
એમ ના કરાય દીકા. આમાંથી રોપ લેવા છે? સમજો, ઝીણકા ઝીણકા ફૂલ ના જોઈ લે. લેવો આમાંથી કે
પણ ઈ ગરબાનું મોટું કર ને પછી લેવો હોય તો લઈ લે.
ઈ ઈ નથી લેવો ના.
હમ.
हैं ना, इसका कितना है? सौ रुपए तो बोला आपने, अभी यहीं पे वाला है.
સોરો
सौ रुपए दे देते
લા.
यहीं पे। ये वाला ढक्कन है क्या? कौन सा वाला है? ये वाला?
હા, ઈ વાળા.
हाँ, यही दे दो.
કોળિયું ઓલું ઓલું દ્યો ને સાતું. હા ઈ, હા ઈ હલ્યો.
પછી ગરબો લઈ લીધો અને હવે ઝાડવા લઈ લઉં. ઝાડવું જોતું છે એકાદું પેલું વાં છે ને અસલ છે, એ લઈ લઈએ. કેમ ભાઈ? હે ભાઈ, તો કેમ પી ગયો આખો ગ્લાસ? હે, ગઈ ભૂખ અંછું. હું ખા છો ચૂડી? ઓય, હું ખા છું એ તો મને કે. સમોસો મને ખવડાવીશ? હે, મને ખાવા દે ને, મને ભૂખ લાગી. આપણે ક્યાં પહોંચ્યા? ક્યાં અહીંયા નાસ્તો કરે અમારા અંશભાઈ. કા વાયડા રિક્ષામાં ઘરે. કા હજુ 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 કેવી મજા આવે રિક્ષામાં? હા, પકડીને જ બેઠા બાપા. જાય તો રિક્ષામાંથી. હા, હજુ પલી જાય તો હજુ અચુડી હજુ મજા આવે તને આ રિક્ષામાં બેસવાની? પોણા બે વાગ્યા અને છીવ તારા હાટુ નાસ્તો કા. ઓય, શું છે ઈતા કે કેમ ના આવ્યો તું? એ હજુ હું નાસ્તામાં શું છે? સમોસા અને વડા. કેમ? હા, તમને વિડીયો લઈ લઉં ને? લઉં કે ના લઉં? કયો હાલો, પણ તમે જોઈ લેજો. કા મેં તું જોવે છે, જોઉં કે નથી જોતા? મને કયો તો જોહો નાસ્તા ના.
અરે ગરબો લઉં ને વિડીયો ઉતાર્યો વાં સરી ઓલી ચોકડી હે ને અહીંયા. તે જોઈ લીધો.
હા, હું ના આવે નહીં લાવે. અત્યારે આઠ ને પંદર જેવો ટાઈમ થઈ ગયો છે અને જમવાનું થઈ ગયું છે તૈયાર. તો જમવામાં છે અહીંયા બટેકાનું શાક, પછી આમાં છે ભાત, આમાં છે દાળ છે, અહીંયા છે બાજરાના બિસ્કીટ, અહીંયા છે આ ઓલી હળદર છે, છે આમાં છે દહીં, અને આ બપોરનો નાસ્તો લઈ આવે તો એટલો વધ્યો તો એમને. પછી આમાં છે છાશ. તો જેમ ખાવું હોય એ ફટાફટથી આવી જાઓ. એ હાલો, એ ખાવું હોય બે જાઓ. ઓય, તો અત્યારે પોણા નવ જેવો ટાઈમ થઈ ગયો છે અને મારા હંસભાઈ થાકી ગયા છે. દીકા થાકી ગયો.
જગડહાની મેં હોતી જગડહાની મેં ગાડિયા પર પગમાં વાગે કાકરિયું, તને કેમ સમજાવું?
ઓરે, કયું ગીત ગા છે? હાલતી ચાતક હરની જેમ ઈ કે હે આવડે તને?
પગમાં વાગે કાકરિયું.
વાહ, હું હંસને ગીત આવડે છે હો. બાકી મૂકી દે દીકા. અરે મૂક, લાઈટ બંધ કરી દે. હા, એમ અમારા શિવભાઈ જો. એ શિવ, શું કરો? મારા સાસુને ખાવાનું બાકી હતા, ખાય છે.
ઉતાર્યો તો
વિડીયો ઉતાર્યો.
પણ તમે બે જોજો વિડીયો ને.
મોકલો મારામાં, મારો મોકલો.
હે, આજ કેમ નથી લીધો એ વિડીયો? તો આજ દી થયો નાખ.
વાહ, આવી ટર્નિંગમાં.
આજ લીધો જ નથી.
અત્યારે પોણા દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે અમે ગયા હતા ચેલા. વીડિયો જામનગર બનાવ્યો, વીડિયો જરૂરથી જોજો. અને આજનો વિડીયો અહીંયા જ પૂરો કરું છું. વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.